અને હું છું કૌશિક મહેતા. ફાગણ સુદ તેરસ જૈનો માટે આ તિથિ બહુ મહત્વની ગણવામાં આવે છે, કારણ કે આ તિથિ એટલે કે આ દિવસથી પાલીતાણા શત્રુંજય ગિરિવરની યાત્રા, છ ગામની યાત્રાનો પ્રારંભ થાય છે. અને જૈનોમાં આ યાત્રા બહુ પુણ્યકારી ગણવામાં આવે છે, કારણ કે અહીંયા અનેક સાધુ સંતોને મોક્ષ મળ્યો છે, એટલે એની પ્રદક્ષિણા કરી અને પુણ્યનું ભાથું બાંધવું અને સાથોસાથ યાત્રાનો લાવો લેવો, આ બંને વસ્તુ એમાં સામેલ છે. આણંદજી કલ્યાણજી પેઢી આપણી વર્ષોથી આ યાત્રાનું મેનેજમેન્ટ કરે છે અને પાલની વ્યવસ્થા કરે છે કે યાત્રા કરીને આવે યાત્રિકો તો એને બધી સગવડ ખાનપાનની મળે, એનું સંઘ પૂજન પણ થાય. વર્ષોથી આ કાર્યક્રમ ચાલતો આવે છે. એટલું જ નહીં, જે લોકો આ યાત્રા નથી કરી શકતા એ એમના પોતાના શહેરના દેરાસરોમાં ભાવયાત્રા પણ કરે છે. રાજકોટમાં પણ લગભગ જૈન દેરાસરોમાં સવારે અથવા તો બપોરે આજે ભાવયાત્રાના આયોજન થયા હતા અને એમાં પણ બહુ સરસ માહોલ હોય ને લોકો એકત્ર થાય છે. એટલે આ રીતે આ યાત્રાનું મહત્ત્વ આપણે સમજવું છે અને એ માટે આપણી વચ્ચે ઉપસ્થિત છે જૈન અગ્રણી સંજયભાઈ મહેતા, જે મૂળે તો ટેક્સ કન્સલ્ટન્ટ છે પણ પ્રહલાદ પ્લોટ જૈન દેરાસરના ટ્રસ્ટી છે વર્ષોથી. આપણી વિશાશ્રી માળી વાડીમાં પણ એ ઘણા વર્ષોથી સંકળાયેલા છે. એટલે એ રીતે પણ અને કેટલાય મહારાજ સાહેબ આચાર્ય મહારાજોના એમને આશીર્વાદ મળેલા છે, એમના ઘરે પગલાં પણ એમના થયા છે. સંજયભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. નમસ્કાર.
જય પ્રણામ, નમસ્કાર.
જી જી. સૌ પ્રથમ તો આ પાલીતાણા શત્રુંજય ગિરિવરની યાત્રાનું મહત્વ શું છે એની પહેલા દર્શકોને, કારણ કે જૈનોને ખબર છે પણ અજૈન જે જૈન સિવાયના લોકો દર્શકો છે એમને પણ ખ્યાલ આવે કે આ યાત્રાનું મહત્વ શું છે.
તમને જણાવું કે ગિરિરાજમાં આજથી વર્ષો પહેલા માંડલ ડુંગર ઉપર શ્યામ અને પ્રદ્યુમન નામના બે ભાઈઓ,
જી, કૃષ્ણ મહારાજાના પુત્રો હતા બંને, બરાબર.
પુત્રો, હા, એ બંને ભાઈઓએ ત્યાંથી દીક્ષા અંગીકાર કર્યો અને એ દિવસે એમનું મોક્ષ થયું. સાથે સાથે 8.5 કરોડ મોક્ષે ગયા.
જી જી. સાધુ સંતો
અને એ દિવસ એટલે એ તેરસ અને તેરસના એ દિવસથી અતિ મહત્વની આ યાત્રા થઈ રહી છે.
ચાલુ થાય છે, બરાબર છે. નેમિનાથ ભગવાનના સમયમાં દીક્ષા થઈ હતી ને પછી એમને મોક્ષ મળે છે એ ફાગણ સુદ તેરસ. એટલે આ તિથિ નક્કી છે, તારીખ પ્રમાણે નહીં, અંગ્રેજી તારીખ કે મહિના પ્રમાણે નહીં, પણ ફાગણ સુદ તેરસ હોય ત્યારથી આ યાત્રા શરૂ થાય છે.
ફાગણ સુદ, જી,
પણ સંજયભાઈ, તમે પણ ઘણીવાર આ યાત્રા કરી છે, કેવો માહોલ હોય છે, કઈ રીતે યાત્રાની શરૂઆત થાય છે ને ક્યાં એ યાત્રા પૂરી થાય છે?
આપને કહું કે આગલા દિવસે સારાએ ભારત વર્ષમાંથી જૈન અજૈન શ્રાવક શ્રાવિકાઓ અત્રે ગિરિરાજમાં પધારે છે.
બરાબર.
અને એના મનની ભાવના હોય છે, સીધા ચલ સમરૂ સદા સોરઠ દેશ મોજાર, મનુષ્ય જન્મ પામી કરી વંદુ વાર હજાર.
વાહ.
હું આ શંખેશ્વર ગિરિરાજને વારંવાર વંદુ. આ યાત્રા તળેટીથી શરૂ થાય અને રામપોળથી દાદાના દરબાર તરફ જઈએ ત્યારે દાદાના દરબારમાં આપણે સૌથી પહેલાં એ દાદાની ભમતી ફરીએ અને ભમતીમાં પાછળ રાયણ પગલાં, આ રાયણ પગલામાં સૌ પ્રથમ જૈનો ચૈત્યવંદન કરે.
જી, ક્યા બાત હૈ.
એ ચૈત્યવંદન પૂર્ણ થયા પછી બરોબર પુંડરીક સ્વામીની ડેરીએ પણ શ્રાવક અને શ્રાવિકાઓ પોતાના ભાવ મુજબ ચૈત્યવંદન કરે.
જી,
એ ચૈત્યવંદન થયા પછી પ્રદક્ષિણા પૂરી કરી અને દાદા આદેશ્વરના દરબારમાં બોલો આદેશ્વર જય જય શ્રી આદિનાથ, જય જય શ્રી આદિનાથ કરી અને એ દાદાના દરબારમાં પ્રવેશ કરે અને જાણે એક આમ હૃદયના ભાવો એના એટલા બધા ઉમટતા હોય કે એને એમ થાય કે બસ હું આજે દાદાને ભેટ્યો.
વાહ, ક્યા બાત હૈ, વાહ. અને આ યાત્રામાં સંજયભાઈ 5 દર્શનીય સ્થળો આવે છે મારા ખ્યાલથી.
જી
એમાં દેવકી પુત્રોનું મંદિર છે જે ચંદન તલાવડી, એનો પણ બહુ સરસ મજાનો ઇતિહાસ છે.
જી. આપણે દાદાના દરબારમાં દાદાને ભેટ્યા પછી 6 ગામની યાત્રા શરૂ થાય. આમ સામાન્યતઃ ફાગણ સુદ તેરસે આ 6 ગામની યાત્રાઓ થતી હોય છે, પરંતુ હમણાં હમણાં જે 99 યાત્રાઓ થાય છે એ 99 યાત્રામાં પણ 6 ગામની જાત્રાઓ કરવામાં આવે છે.
હમ. જી જી જી. વાહ
એટલું જ નહીં, છઠ કરીને 7 જાત્રા પણ કરવામાં આવે છે.
વાહ
એવું કહેવામાં આવે છે શાસ્ત્રમાં કે જે શ્રાવક કે શ્રાવિકાએ છઠ કરીને 7 જાત્રા કરી તો તેમને તેમના ત્રીજા ભવે મોક્ષ મળે છે.
વાહ વાહ, બહુ સરસ.
એટલે આવી સુંદર વ્યવસ્થા એ દાદાના દરબારથી 6 ગાંવ તરફ આપણે એ યાત્રા શરૂ કરીએ. 6 ગાંવ એટલે કે લગભગ 18 કિલોમીટર જેવો પગપાળાનો આપણો થાય પેલું.
બરાબર. જી,
અને સૌથી પહેલા એ 6 ગાંવ શરૂ થાય એટલે ચંદન તલાવડી આવે.
બરાબર.
એ ચંદન તલાવડી બરોબર મધ્યમાં પહોંચતા ત્યાર પછી માંડવ ડુંગર અને માંડવ ડુંગર પછી સિદ્ધવડમાં આ આપણી 6 ગામની યાત્રા પૂરી થાય.
પૂરી થાય.
સિદ્ધવડમાં જબરજસ્ત પાલની વ્યવસ્થા હોય એટલે દરેક યાત્રિકોએ પોતે જાત્રા કર્યા પછી ખૂબ સુંદર એની ભક્તિ કરવામાં આવે અને રાજકોટ કે ભારતભરના જુદા જુદા સંઘો ત્યાં ભક્તિ માટે એકબીજા શ્રાવક અને શ્રાવિકાઓને ભાવથી બોલાવતા હોય.
જી
એ જગ્યાએ તેલ માલિશ થાય, ફ્રૂટોના પાલ હોય, થેપલા ભાખરી ભાજી એના પાલ હોય, પણ અતિ સુંદર વ્યવસ્થા આણંદજી કલ્યાણજી પેઢી દ્વારા કરવામાં આવતી હોય છે.
જી જી જી.
અને આ એક યાત્રા એવી છે કે કોઈ પણ વ્યક્તિ શ્રાવક કે શ્રાવિકાએ એના જીવનમાં એક વખત તો કરવી જ જોઈએ.
હમ કરવી જોઈએ. વાહ, બહુ સાચી વાત, બહુ સાચી વાત. પણ આ ચંદન તલાવડીનો પણ એક ઇતિહાસ છે સંજયભાઈ, એના વિશે વાત કરો.
જી જી. ચંદન તલાવડીમાં એવું કહેવાય છે કે એક સમયે એક સંઘ ત્યાંથી પસાર થઈ રહ્યો હોય છે અને એ સંઘને એ જગ્યાએ પાણીની ખૂબ તરસ લાગે છે, પાણીની ખૂબ જરૂરિયાત હોય છે.
બરાબર
ત્યારે ત્યાં એક મુનિએ પોતાની પાસે રહેલી વિદ્યાને પરિણામે ત્યાં એક તલાવડી બનાવે છે, પોતે તપ અને આરાધના અને સાધના કરીને.
બરાબર.
પણ પછી એમ થાય છે કે આ અળગણ પાણી જો હું આ બધા સંઘના શ્રાવક શ્રાવિકાઓને પીવડાવું તો એનું મને પાપ લાગે, અને એની એ પાપની પેલી આલોચનામાં ને આલોચનામાં એ ત્યાં આરાધના કરતા રહ્યા અને આરાધના કરતા કરતા તેમનો ત્યાંથી મોક્ષ થયો અને એ નિમિત્તે એ ચંદન તલાવડી નામ આજે પણ પ્રચલિત.
વાહ વાહ. એટલે દરેક સાથે બહુ સરસ મજાનો ઇતિહાસ પણ જોડાયેલો છે.
જી જી,
આદિનાથના પગલા પણ ત્યાં છે, પછી અજીતનાથ અને શાંતિનાથજીના પગલાઓ પણ છે, અને જે બે રાજાના પુત્રોની વાત કરી એમની દેરી પણ ત્યાં ભાડવા ડુંગર પર આવે.
ખૂબ સરસ. જી, હા, ત્યાં આવેલી છે.
અને આ જે પાલની સંજયભાઈ વ્યવસ્થા છે એ કઈ પ્રકારે થતું હોય છે?
પહેલા વર્ષો પહેલા આણંદજી કલ્યાણજી પેઢીએ એ પોતાની પાસે આયોજન અને જે પાલ હતા એ બધા સંઘોને એમ કીધું કે ભાઈ તમે કાયમી પાલા ચલાવો, અને જે નજીકના હતા જેમ કે ભાવનગર છે, સિહોર છે, આ બધાને એવા પાલ આપવામાં આવતા કે જે દૂરના લોકોને લઈ જવામાં અને વ્યવસ્થા કરવામાં અશક્ય બને, તો આ નજીકના લોકો છે એને શક્ય બને.
બરાબર બરાબર. હમ.
તો વર્ષો પહેલા એ બધા પાલો એલોટ કરવામાં આવ્યા હતા નજીવા એના રકમ લઈને, અને એમાં શરબતના છે, પછી ફળ ફ્રૂટના છે, દ્રાક્ષના છે, તરબૂચના છે, એવી રીતે થેપલા દહીંના છે, ગરમ વસ્તુઓના છે, ચા કોફી દૂધના, એવી રીતે પાલો પણ છે.
વાહ વાહ.
દરેક વસ્તુ ત્યાં ઉપલબ્ધ છે.
બરાબર.
હમણાં છેલ્લા થોડા સમય પહેલા આણંદજી કલ્યાણજી પેઢીએ સુંદર મજાના ત્યાં પાક્કા પાલ બનાવ્યા.
ક્યા બાત હે, વાહ.
અત્યાર સુધી શું હતું કે મંડપ નાખીને એ પાલ બનાવતા અને ક્યારેક પવન કે પાવન કે સાયક્લોન કે એવું કંઈ આવે ત્યારે એ મંડપમાં મુશ્કેલીઓ થતી.
હા, બરાબર બરાબર. કામ ચલાવ રીતે <laughs> મુશ્કેલી થાય. બરાબર.
પરંતુ ખૂબ સુંદર મજાના પાલ, પાક્કા પાલ, ઉપર એકદમ કન્સ્ટ્રક્શન કરેલા પાલ, અને એમાં ગરમીનું પ્રમાણ પણ ઓછું રહે પાક્કા પાલને પરિણામે, એટલે યાત્રિકો વ્યવસ્થિત રીતે બેસી શકે અને સુંદર મજાનું વાપરી પણ શકે.
જી જી જી. બહુ સરસ.
આવી સરસ વ્યવસ્થા.
ના ના, અને પાલની સંખ્યા પણ ઘણી બધી હોય છે ને સંજયભાઈ કહ્યું એમ જુદા જુદા સંઘો એની જવાબદારી સંભાળી લે છે.
જે
અને લગભગ તમને વાપરવા માટે દરેક વસ્તુની વ્યવસ્થા બહુ સરસ. અને એ એમ કે યાત્રિકને પ્રસાદ આપ્યો એટલે એનો લાવો, એવા ભાવથી આ સંઘો આ સેવા કરે છે, એટલે બહુ મજાની વાત છે. અને આવા પાલની સંખ્યા પણ જાજી હોય છે. અને આણંદજી કલ્યાણજી પેઢી વર્ષોથી આનું, જોકે આ આખા ડુંગરનું સંચાલન આણંદજી કલ્યાણજી પેઢી કરે છે, એટલે એ રીતે પણ બધા આપણા જેટલા જૈનોના સ્થાનકો આ ડુંગર ઉપર છે એની સાચવણ પણ સારી રીતે થાય છે. પણ હજારો લોકો સંજયભાઈ અહીંયા આવતા હોય છે, ગુજરાતમાંથી તો ખરા જ, ઉપરાંત ગુજરાત બહારથી પણ આ છગાવની યાત્રા માટે આવતા હોય છે.
જી
પણ જે નથી આવી શકતા એની માટે જે ભાવયાત્રાનું આયોજન જે તે શહેરોના દેરાસરોમાં થાય છે, તો તમે પ્રહલાદ પ્લોટના ટ્રસ્ટી પણ છો, ત્યાં પણ આજે આયોજન હતું, તો એની પણ વાત કરો.
જી. બપોરે 3 કલાકે આજે અમારે ત્યાં સંઘમાં ભાવયાત્રા શરૂ થઈ.
જી,
શ્રાવક અને શ્રાવિકાઓની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ. પરમ પૂજ્ય સાધ્વીજી ભગવાન કૃપા ક્રિંતા મારા સાહેબે નિશ્રા આપી. ખૂબ સુંદર મજાના 5 ચૈત્યવંદન, દાદાના દરબારમાં દાદાને ભેટ્યા, સુંદર મજાના સ્તવનો અને ત્યાર પછી 21 ખમાસણા અને 108 ગિરિરાજના જે નામ છે એ નામની સ્તુતિ સાથે તમામ લોકો ભાવમાં ભાવ વિભોર થયા.
વાહ વાહ, ક્યા બાત, ક્યા બાત,
અને એ લગભગ 2-2.25 કલાક ચાલ્યા પછી અમારે ત્યાં સંઘમાં કાયમી દાતા છે. સંઘમાં પરમેનન્ટ કાયમી અમારે એક પ્રતિકૃતિ છે જે આખા ગિરિરાજનો ત્યાં પટ બનાવવામાં આવ્યો છે.
ઓકે,
પહેલા માળે નીચે નવકારપીઠ છે, એની ઉપર આવો એક સુંદર મજાનો ગિરિરાજનો પટ અને એના કાયમી દાતા એ દાતા પરિવાર દ્વારા દર વર્ષે ખૂબ સુંદર મજાની ભક્તિ કરવામાં આવે છે.
વાહ વાહ વાહ
અને એ ભક્તિમાં લગભગ બધી વસ્તુઓ હોય, થેપલા છે, ભાજીનું શાક છે, દ્રાક્ષ છે, તરબૂચ છે, એવી રીતે શરબત છે, પાણીની બધું તમામ વસ્તુ એવી કે જે લોકો ખૂબ સરસ રીતે વાપરી શકે અને પેટ ભરાઈ જાય એટલું.
વાહ, બહુ સરસ, બહુ સરસ. અને બધા મોટા ભાગે દેરાસરોમાં આવી ભાવયાત્રા હવે થાય છે, એટલે જે લોકો નથી જઈ શકતા એ યાત્રિકો અહીંયા ભાવયાત્રા કરી અને એ યાત્રાનો લાવો લે છે. એટલે આ રીતે પણ યાત્રા થઈ શકે એ બહુ આનંદની વાત છે. સંજયભાઈ, હજારો યાત્રિકો આ યાત્રા કરે છે અને ઘણીવાર તો આપણે એવું જોયું છે કે શારીરિક રીતે અશક્ત હોય પણ શ્રદ્ધા એટલી સાબુત હોય કે એને આખી છ ગામની યાત્રા કર્યા પછી કોઈ સમસ્યાઓ નથી આવતી.
હું કૌશિકભાઈ આપને જણાવું, મારા બંને સુપુત્રોએ 99 યાત્રા કરી અને એ પણ 38-40 ડિગ્રી ગરમીમાં.
બરાબર. જી જી જી.
એ સમયે અમે એમને સાથ આપવા માટે 2-5 વખત જે જાત્રા કરી, તમે રસ્તામાં એ 99ના યાત્રિકો કયો કે બીજા યાત્રિકો, એની જે ભાવથી બોલે અને એ તમે સાંભળો એટલે તમારા શરીરના રૂવાડા ઊભા થઈ જાય.
જી વાહ
શું દાદાની ભક્તિ કરે.
વાહ.
અને એ મોટેથી લલકારતા જાય, જય જય શ્રી આદિનાથ. મોટા બોલે આદિનાથ, નાના બોલે આદિનાથ, ટ્રસ્ટી બોલે આદિનાથ, શ્રાવક બોલે આદિનાથ, શ્રાવિકા બોલે આદિનાથ.
બોલે આદિનાથ. વાહ વાહ.
અને સાથે એના ગિરિરાજની નમન કરતા જાય.
જી જી જી.
સિદ્ધાચલ ગિરી નમો નમઃ, વિમલાચલ ગિરી નમો નમઃ, શેત્રુંજય ગિરી નમો નમઃ, વંદન હો ગિરિરાજને, વંદન હો ગિરિરાજને.
વાહ. નમઃ. વાહ. બહુ સરસ, બહુ સરસ.
શાશ્વતા તીર્થમાં એક એક વ્યક્તિ ઉછળતા ભાવે દાદા આદિનાથને ભેટવા જઈ રહ્યા છે.
જી જી. અને પાછું યાત્રા દરમિયાન તમને પાણીની ને બધી વ્યવસ્થાઓ પણ બહુ સરસ મજાની કરવામાં હોય છે કે તમને ક્યાંય સોસ પડે, તકલીફ પડે તો એ વ્યવસ્થા પણ હોય છે.
ખૂબ સરસ મજાની વ્યવસ્થાઓ હોય. જી.
એટલે આ રીતે જૈન હોય કે આમાં એવું નથી કે જૈન હોય એ જ યાત્રા કરી શકે, એવું જરાય નથી, કોઈ બંધન નથી. આ યાત્રાનું એક ઐતિહાસિક જે પરિમાણ છે એ જૈન સિવાયના જે લોકો છે એને આકર્ષી શકે એવું છે. આ પહાડની રચના, એની ઉપર થયેલા તીર્થોનો ઇતિહાસ, આ બધું તમે જાણો, બહુ રસપ્રદ છે. એટલે આ છગાવની યાત્રા જીવનમાં એકવાર સંજયભાઈ કહ્યું એમ કરવી જોઈએ. આ એક લાવો છે જીવનનો અને લેવા જેવો છે. સંજયભાઈ, તમે અમારી સાથે જોડાયા અને આ છગાવની યાત્રા વિશે, ભાવયાત્રા વિશે પણ વાત કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
આભાર કૌશિકભાઈ.